દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના મેન ચોકડી ગુરુ ગોવિંદ ચોકની દેવ દિવાળી નિમિત્તે દિવાળી કરવામાં આવી હતી. મળતી માહિતી મુજબ, દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના સિંગવડ બજારમાં ગુરુ ગોવિંદ ચોક પર આજરોજ દેવ દિવાળીના પાવન પર્વ નિમિત્તે આદિવાસી પરિવાર સિંગવડના ભાઈઓ દ્વારા ગુરુ ગોવિંદ ચોક સિંગવડ ખાતે આદિવાસીની સંસ્કૃતિ તેમજ રીત રિવાજ પ્રમાણે દિવાળી કરવામાં આવી અને ચોકને ફૂલથી સજાવી, ફુલહાર ચડાવી તેમજ લાલ, સફેદ, લીલા નવા રેંજા ચડાવી આદિવાસી સમાજના પૂર્વજોની ચાલી આવતી પરંપરાગત રેંજા બદલવાની પરંપરા જળવાઈ રહે તેમજ ગુરુ ગોવિંદની જય અને ચાંદ, સૂરજ, આકાશ, પાતાળની, પાણી, પવનની, અગ્નિદેવની, અન્નદેવ, ઝાડ બીડના નારા સાથે ફટાકડા ફોડી, દીપ અને મીણબત્તી પ્રાગટ્ય કરી, શ્રીફળ હવન કરી પૂજા વિધિ કરવામાં આવી. જેમાં હાજર રહેલ મુકેશભાઈ પી ડામોર, પર્વતભાઈ ભાભોર, મનહરભાઈ એચ ડામોર તેમજ સામાજિક કાર્યકર્તા, આગેવાનો, વડીલો તેમજ નામી અનામી ભાઈઓએ પણ હાજરી આપી હતી. Reporter Sunil Kumar H Damor, Singvad, Dahod.